નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ ભારતી, બાપ બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર. નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંદેશ અમારો, સમય તમારો. અત્યારે બનાસકાંઠાના થરાદ મન હોસ્પિટલનું ઉદ્ઘાટન હતું, ત્યારે પરેશભાઈ જાનીના દવાખાનાનું ઉદ્ઘાટનમાં, શુભ ઉદ્ઘાટનમાં બનાસની બેન કહેવામાં આવે છે એવા ગેનીબેન ઠાકોરના ધરમભાઈ ઠાકરસિંહભાઈ રબારી અને જનતા પાર્ટીના અડીખમ નેતા શંકરભાઈ ચૌધરી અને ઠાકરસિંહભાઈ રબારી આમને સામને જોવા મળી રહ્યા છે. ત્યારે અત્યારે તાજા સમાચાર બનાસકાંઠાના થરાદથી શંકરભાઈ ચૌધરી અને ઠાકરસિંહભાઈ રબારી એકબીજા નજરથી નજર મળાવી રહ્યા હતા, ત્યારે અત્યારે તાજા સમાચાર મળી રહ્યા છે થરાદથી. આવો જોઈએ આજના તાજા સમાચાર.
બીમારીના લક્ષણો શું શું હોય, એ દર્દી સુધી પહોંચવું જોઈએ.
આવું આવું તમને હોય તો એ બીમાર ગણાય. એ માને કે આવતો હોય.
મીડિયા દ્વારા આપણે જાણ કરી શકીએ કે આવા બીમારી લક્ષણો હોય તો તમે મુલાકાત કરી શકો છો.
દાખલા તરીકે કેટલાય લોકો સુસાઇડ કરે છે, કારણ શું છે?
એમના ઘણા બધા કારણો હોઈ શકે. ઘણાને નાનપણની બીમારી એ પણ એમાં ઉદાસી કરી શકે, ડિપ્રેશન છે.
અમુક બોલતા નથી હોતા, અમુક બોલ બોલ કરે.
ડિપ્રેશન છે.
પછી અમુક
બાયપોલરની બીમારીમાં પણ એક ભાગ ડિપ્રેશન.
કેટલાકને એનો એટેક આવતો હોય છે, અમુક ટાઈમે જ આવતો.
હા, એટલે બાયપોલર.
એ ક્યારેક એના માટે આખી રાતી નહીં હોય. ખબર અને માસ માસ નાના મોટા થોડા લોકો નથી, બહુ મોટા સ્કેલ.